જો અમારા લાલા ભગવાન બેઠેલા છે, જો કે છોકરા, જો ચારે ચાર પાંચે પાંચ, જો લાલા ભગવાન બેઠા છે જમવા.
ના છોકરા હા,
હવે અમે બધા જમી લઈએ.
સૌથી નાના, સૌથી નાના, સૌથી નાના.
જેને બહુ જ ઠંડી લાગે છે.
અને ગરમ કપડાં પહેરાવી દીધા છે.
ગરમ કપડાં પહેરાવ્યા હે મેં.
હાલો અમે બધા જમી લઈએ.
જમી લઈએ તો ચાલો તમે બધા પણ જમવા.
કપલા દવે હે
મશીન ચાલુ છે અમારે. કામી જોજે મશીનમાં ન નાખી દેતો.
જા જવો
ભાઈ કાકુ મને મોટર બંધ કરવા દે.
જવો બંધ કરે.
હાલો ગાઈસ, કેમ છો? મજામાં ને? સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલમાં. બધાને જય શ્રી કૃષ્ણ ને રાધે રાધે. તો અમે હે ને મેં તો બે વાગે આ સ્ટાર્ટ કર્યો હે, હજી રાબિયા નથી આવી, જમવા ગયેલી છે. અને મી તમારે છે ને શું કરે છે ને બતાવું. આમ જો, આમ જોઈ જોઈ લો, ડોકું હમણાં પૂરું થઈ જાય. જવો મારો અડધા ચશ્મા પહેરેલા ને હીરો ઢગલો કરીને બેઠો છે. જવો આવું કોણ કરે ગોદડાનો?
તમે તમે
હે, હું ન કરું, હું કાંઈ ન કરું એવું. અને અમારે હજી જો ટાઈટ છે ને, હવે તો હું જર્સી કાઢતી જ નથી, એમને ને એમને કોટ પહેરીને પહેરીને રાખું એવી રીતે ટાઈટ હોય ને એટલે.
કેમ
અને અત્યારે છે ને કપડાં ધોવાય છે મશીનમાં, તો ખાઈને ઉપર આવ્યા ને અડધા એક મશીનમાં તો ધોવાઈ ગયા ને બીજા મશીનમાં હજી ધોવાય છે. બીજો ઘાણવો ચાલુ છે, એક ઘાણવો નીકળી ગયો છે. રાબિયાને ફોન કરવો પડશે એવું લાગે છે, હજી આવી નથી. અને અમારે આ સેટ છે ને હવે પૂરા થવા આવ્યા છે. જોવા આ સેટ પૂરા થવા આવ્યા અને હવે બીજા નવા, જુઓ આ નવી ડિઝાઇન, આ તમને પછી જોવા મળશે કાલે, લગભગ કાલના વિડીયોમાં જોવા મળશે. આજ તો હજી નથી ને કાલ તો હું કટિંગ કરીશ. અને આ અમારે અત્યારે બીજા સેટ આવેલા છે. મશીનમાં પાણી નીકળી ગયું કે લાગે છે એવું નીકળી ગયું કે નથી નીકળ્યું કાંઈ ખબર નથી. મિતને અમારે ઢગલા કરવા સિવાય બીજું કાંઈ આવડતું નથી. કા મિત ઢગલા કરે? જો જોવો જો જો હમણાં પડત આવા ડિસ્કાન કરશે. અને અમારે છે ને ઓલું ઓસિકામાંથી જો બધે નીકળી જાય છે ને તો જો આવો બધો કચરો, આમ જુઓ કેવો બધો કચરો પડ્યો છે, રેલમ સેલમ પડ્યું છે ઘરમાં. યા આ છોકરા કરે છે બધું. પંખો તો ધીમો થાય છે, છડ્ડો પહેરીને એવી રીતે કૂદકા મારે છે.
આ તમે તમે કરો.
કામિત કેવો ડિસ્કો કરે છે જુઓ, જો જો ડાળ લગલો ડાગલો લઈને જુઓ કેવો કરે છે.
આ
એ એ એ પડ્યો, એ પડ્યો, હેઠો ઉતર, હેઠો ઉતર.
કાના ભગવાન દવાખાને.
અને પપ્પાને ગયેલા છે ને ઓપરેશનનો વારો છે ને, મારા જેઠના છોકરાને એક્સિડન્ટ થયેલું છે ને, તો એનો ઓપરેશનનો વારો છે, તો એકદમ ફટાફટ એ જમી અને જલ્દી જલ્દી દવાખાને ગયા છે. એમ કીધું કે કદાચ હારે રહેવાનું હોય, અને ફટાફટ એકદમ જમી અને દવાખાને ગયા છે, એવું છે. મેં તો તમે જાઓ અને હું મેં તો કપડાનું મશીનનું ને ઓલું કરીશ. અહીંયા બધું એમનેમ પડ્યું છે કરવાનું. કામિત મિત ક્યાંથી મને દેખાય તમને ખબર છે? જો જો દેખાય, કાચમાં દેખાય છે, જુઓ દેખાય ને, કાચમાં દેખાય છે મિત. સારું હાલો, તો હું હવે હેન્ડ કરું છું, એટલે હેન્ડ એટલે પછી કરીશ પાછી, કેમ કે અત્યારે અમારે મિતભાઈ ડિસ્કા બિસ્કા કરતા હોય છે.
આ હું થયું? Hello guys, welcome
હરખી રીતે રખાય.
તો આજે મમ્મી કપલા ધોવે હે.
મશીન ચાલુ છે અમારે. કામી જોજે મશીનમાં ન નાખી દેતો ભાઈ.
જા જવો
કાકુ મને મોટર બંધ કરવા દે, મોટર બંધ કરવી પડે.
તો જવો બંધ કરે તબે જવો.
હવે ટબ ને ને બતાવું ભાઈ. આ ગોજા
તો લાવ્યા કામ કરે જતા તો હું દેખાડું. લાવ્યા કામ કરે કાના ભગવાન બેઠા.
તારા હગા રુદ્ર ને મિતો ને સેટી હેઠે કાંઈ નહીં તો નાખી દે. બોલ કાગળિયા કા ફ્રીજ હેઠે કા સેટી હેઠે કા મિત
એક તો બે નું કામ છે કામ.
ગોઈન્દ્રો કર્યો હે, લાસો હરખું મૂકી દીધું છે કામિત, બધું સડાઈ દીધું છે ઉપર. અને આ ડાયસું નાખતા હતા, ડાયસું નાખતા નાખતા વી ગયા છે દવાખાને. જો આ અમારા સેટના ઢગલા જુઓ, આ સેટનો ઢગલા છે અહીંયા પીડા છે, જુઓ છે. અને રાબિયા આવી ગઈ છે અને જો એને મેં કીધું તું બેસી જા, બધેલ કચરો કાઢ્યો હોય એને તો મેં કીધું તું બેસી જા, હું વાળ નાખું. તો મેં કીધું હારું હાલ હું વાળ હું વાળતી હતી. કા અમારો મિત શું કરે છે? શું કરાયેલા લેસન કરે છે જો. હે હા એ લઈ છોકરો જો લેસન પૂરું કરવા બેઠો, કેવો બેઠો છે જુઓ. અમારા ડાયા છોકરા છે હો. હા કામિત
બે બે લઈ છે.
હે હે હા એલા જો મિત લેસન કરે છે. કમિત મને આવડી ગયું એમ કે બધાને
બધું આવડી.
જય માતાજી. આ હું ભર્યું એ બતાવો. આ ભર્યું એ પડીકીમાં હું ભર્યું? એકમાં જો જો સોલ ભર્યો. આવું રમક રમે તું કરે છે.
મમ્મી આપણે મમ્મી આપણે આપણે માંડવામાં ગયા ને તો હે ને તમને કાલ ફોટો નહોતો ગયો હે
અ જો તો હું તો બોલો. હં ફોટો હં બોલો.
ઈ સોલ
સોલ ઠેક ઈ સોલ છે. સોલ માંડવા જેથાના સોલ હતો ઈ ઠેક સોલ ભર્યો હશે કા. અમિત લેસન કરી નાખે કા મિત? રસોડાનું ટિફિન બનાવવાનું છે તો દૂધીનું ને વટાણાનું શાક બનાવું છું. દવાખાને લઈ જવાનું છે ને ટિફિન ચાર જણાને ટિફિન મોકલાવાનું છે અને પાંચ છ જણા અહીંયા ખાવાના છે. તો બધાનું એટલું શાક કરું છું. તેલ મૂકી દીધું છે અને પછી મારે પાછા રોટલા ને એવું કરવાનું છે. રોટલા, રોટલી અને ખીચડી એ બનાવવાની છે. થોડી ખીચડી બનાવી નાખી, રોટલા, રોટલી અને મરચાં આટલું હજી બનાવવાનું છે. હજી શાક જ મૂક્યું છે. વાગ્યા છે સાડા સાત વાગી ગયા છે. કોઈ ઘરે છે નહીં, હું એકલી જ ઘરે છું. છોકરા વહી ગયા ભણવા, પપ્પાની બધા દવાખાને છે, હજી તો ઓપરેશનમાં છે. એટલે મેં કીધું હાલો હું કરવા નીચે ઉતરી જાઉં, પછી મેં કામ બંધ કરીને હું આવી અને તેલ મૂક્યું છે. જુઓ તેલ મૂક્યું છે ને તમે તો વીડિયો થોડોક બનાવી લો, એટલે બીજું તો કાંઈ તેલ મૂક્યું ને બીજું તો કાંઈ કામ થાય નહીં, નકર તો હમણાં આડું બીજું કામ કરું નકર કે અને વીડિયો બનાવવાનો ટાઈમ આવી ગયો તો હું કહું બનાવી નાખું વીડિયો. માટે સાત રોટલા થઈ ગયા છે અને પપ્પુ મારે રોટલી બનાવે છે અને મારે જો ખીચડી થઈ ગઈ, ખીચડીનું તપેલું ભરાઈ ગયું અને શાકનું કુકર વા પડ્યું અને મરચાં ખાય છે. એટલી વસ્તુ કરી અને પપ્પુ બનાવે છે રોટલી.
તો મેં રોટલી કરી નાખી છે, રસોઈ થઈ ગઈ છે બધી. તો મારા કાના ભગવાન પણ જમવા બેસી ગયા છે. જોઈ લે મારા કાના ભગવાનને, જેને બહુ જ ઠંડી લાગે છે.
અને ગરમ કપડાં પહેરાવી દીધા છે.
ગરમ કપડાં પહેરાવ્યા હે મેં.
હાલો અમે બધાય જમી લઈએ.
જમી લઈએ તો ચાલો તમે બધા પણ જમવા.
જો બધાય છોકરાઓ લાઈનમાં બેસી ગયા છે ખાવા. જો અને એક હું હાથ અવળો પડે ને એટલે આવી રીતે વીડિયો ઉતારું છું.
કેટલા બધા છોકરા બેઠા છે.
બધા છોકરાને બેહાડી દીધા.
આયા
હું અહીંયા છોકરાઓ હાંસીને બેઠી ને અહીંયા જો અમારા લાલા ભગવાન બેઠેલા છે.
ના છોકરા
જો કે છોકરા જો ચારે ચાર પાંચે પાંચ જો લાલા ભગવાન બેઠા છે જમવા.
આ
હવે અમે બધા જમી લઈએ.
સૌથી નાના સૌથી નાના સૌથી નાના.
તો એ પગ ને એવું કેવી રીતે થઈ ગયેલું છે?
વેસલીન લગા લે.
તાર પગ ને બધું
મમ્મી, મારો પગ.
એના એવા જ હોય ને, સરખી રીતે ન કરે. તો ટિફિનને એ કરીને મોકલી દીધું.
વેસલીન લગાડી.
હવે આ હુવા અહીંયા સડાઈ દીધા છે ત્રણેય ચારે. એક તો હેઠે હું તો એક ટિફિન દેવા ગયો. આ હું ચાલુ છું?
હા,
રુદ્રા, એવું નો કર, નો કર, એ બંધ કર, શોટ આવશે એમાં.
મજા નહીં.
મારા વીડિયો વેસલિંગ લગાડવા બેઠો છે હવે.
અહીંયા હું થયું કે
જો હારું હાલો, તો આ બ્લોક હે
મમ્મી મસલા કરે, અહીંયા મસલા કરે.
અમારા લાલા ભગવાન તે જો અહીંયા લાલા ભગવાન સારે લાલા ભગવાન અમારે જો અહીંયા હુતા છે. જુઓ જુઓ, ચારે ચાર છે ને, ચારે ચાર લાલા ભગવાન હુઈ ગયા છે. તો હવે
ગિંતલ શું?
પપ્પુ અહીંયા મિતને વેસલિંગ લગાડે અને હું હવે બ્લોકને હેન્ડ કરું છું. તો આ બ્લોક અહીંયા સુધી જ તે. તો અમારો બ્લોગ કેવો લાગ્યો તો લાઈક કમેન્ટ કરી દેજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું કાલે નવા બ્લોકમાં. તો બધાને જય માતાજી, રાધે રાધે. સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ કહેવા આવીશું પાછી.